પોતાની ભાભીનું મેણું સાંભળીને સિદ્ધરાજ જયસિંહ પોતાનું મસ્તક કપાવવા તૈયાર થઈ ગયા. રાજા સિદ્ધરાજનો રાજ્યાભિષેક થયો હતો અને ગાદી પર બેસી રાજપાટ સંભાળે તે માટે પહેલાં સિદ્ધરાજની ભાભીએ મેણું માર્યું કે તમારે ગાદી પર બેસવું હોય તો પહેલાં સિંધ પ્રદેશમાંથી હમીર કંકુની ભેંસો લઈ આવો અને પછી જ રાજપાટ સંભાળો. ભાભીનું મેણું સાંભળી રાજા સિદ્ધરાજ લશ્કર લઈ સિંધ પ્રદેશમાં હમીર કંકુની ભેંસો લેવા નીકળી ગયા. પરંતુ હમીર અને કંકુ સધીમાની ભક્તિમાં રંગાઈ ગયેલા હતા અને સમગ્ર પ્રદેશની રક્ષા સ્વયં સધીમા કરે છે. આ જાણી સિદ્ધરાજ સમજે છે કે લશ્કર દ્વારા હમીર કંકુની ભેંસો લઈ પાટણ જવું શક્ય નથી, પરંતુ ભાભીનું મેણું હતું કે ભેંસો લઈને પછી જ ગાદી પર બિરાજમાન થવું. જેથી સિદ્ધરાજ પાટણ આવવાની જગ્યાએ વરાણા ખાતે વિરાજમાન ખોડિયાર માના મંદિરે જાય છે અને maa khodiyar પાસે હમીર કંકુની ભેંસો લાવવા મદદની માંગ કરે છે. સિદ્ધરાજ દ્વારા ખૂબ જ પ્રાર્થના કરવા છતાં ખોડિયારમાં કોઈ ઉત્તર આપતા નથી, પરંતુ સિદ્ધરાજ જયસિંહ હઠ મૂકતા નથી અને તલવાર લઈ પોતાનું મસ્તક તેમના ચરણોમાં અર્પણ કરી દેવાનું નક્કી કરે છે. અને તેવામાં સિદ્ધરાજની હઠ જોઈ ખોડિયારમાં પ્રગટ થાય અને હમીર કંકુની ભેંસો લાવવા માટે વચન આપે છે અને સિદ્ધરાજની સાથે તેમના પ્રદેશમાં જાય છે. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.